છોટાઉદેપુરના ધોધમાર વરસાદ પડી રહ્યો છે ત્યારે કેટલાક ગામોમાં રોડ અને રસ્તા પર પાણી ફરી વળ્યા છે. સિહોદ ડાયવર્ઝન પાણીમાં જળબંબાકાર બન્યું છે અને રોડ પણ પાણીમાં ગરકાવ થવા જઈ રહ્યો છે, જેને લઈ અને હવે આસપાસના ગામોના લોકોને ત્યાંથી પસાર થવા માટે 35 કિલોમીટર જેટલો લાંબો ફેરાવો ફરીને જવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રૂપિયા 4 કરોડ ઉપરાંતની માતબાર રકમના ખર્ચ બાદ પણ આ પુલ 4 મહિના જેટલો પણ સમય કાઢી નથી શક્યો, ત્યારે સિહોદનું છલિયું ધોવાતા જનતાની પરસેવાના 4 કરોડ રૂપિયા પાણીમાં ગયા હોય એવી જનમાનસમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તંત્ર તરફથી હાલ કોઈ જ પ્રકારની જનતાને આશા કે અપેક્ષા નથી. હવે ગમે તે સમયે સિહોદ ડાયવર્ઝનનો રસ્તો પાણીમાં ગરક થઈ જશે તે હાલના દ્રશ્યો જોતા લાગી રહ્યું છે. પાળાના વાંકે પખાલીને ડામ જેવી હાલ છોટાઉદેપુરની જનતાની થઈ છે. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
મારું નામ નીરવકુમાર નવનીતભાઈ રાઠવા છે. હું ખલકી ગામનો વતની છું અને અમને અહીંયા પાવી જેતપુર નજીક શહેર છે ત્યાં અમને જવાનો ખૂબ સામનો કરી રહ્યો પડે છે, કારણ કે આ પુલનું તૂટી ગયેલો છે અને એનું સરકાર વહેલી તકે નિરાકરણ કરાવે, જેથી અમારે જેતપુર કે ઉદયપુર જવામાં કોઈ પણ તકલીફ પડે નહીં. બીજું, આ પુલ તૂટ્યા 3 વર્ષ થઈ ગયા છે અને આ નિર્માણ થયું આ પુલનું તો 6 મહિના પહેલાં જ આને બનાવવામાં આવ્યો હતો અને આ પહેલી વરસાદની ઋતુની અંદર આ પુલનું ધોવાણ થઈ ગયું છે, એટલે અમને ખૂબ સામનો કરી પડે છે. સરકારે વહેલી તકે આનું નિરાકરણ લાવે.